અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી મર્યમને ખોળે જન્મ્યા પિલાતના અમલમાં દુઃખને ભર્યા કૃષે જડાયા મોતને શરણે થયા કબરે દટાયા મૃત્યુલોકમાં ઉતર્યા ત્રીજે દિવસે ફરી સજીવન ઉઠ્યા ને સ્વર્ગે સિધાવ્યા તે સર્વસંમત પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલાનો ન્યાય તોડવા ફરી આવનાર છે પવિત્ર આત્મામાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર અને વિશ્વવ્યાપી ધર્મસભા પુણ્યજનોનો સત્સંગ ને પાપોની માફીમાં માનીએ છીએ દેહના પુનરૂત્થાનનો તથા અમર જીવનનો એકરાર કરીએ છીએ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવો તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવો અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ ભુંડાઈથી બચાવ આમેન માણસ માટે તો એ અશક્ય છે પણ ઈશ્વર માટે બધું જ શક્ય છે માણસ માટે તો એ અશક્ય છે પણ ઈશ્વર માટે બધું જ શક્ય છે માણસ માટે તો એ અશક્ય છે પણ ઈશ્વર માટે બધું જ શક્ય છે

તેમ તું અમારા અપરાધુનિક ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ ભૂંડાઈથી બચાવ આમેન માણસ માટે તો એ અશક્ય છે પણ ઈશ્વર માટે બધું જ શક્ય છે માણસ માટે તો એ અશક્ય છે પણ ઈશ્વર માટે બધું જ શક્ય છે માણસ માટે તો એ અશક્ય છે પણ ઈશ્વર માટે બધું જ શક્ય છે માણસ માટે તો એ અશક્ય છે પણ ઈશ્વર માટે બધું જ શક્ય છે માણસ માટે તો એ અશક્ય છે પણ ઈશ્વર માટે બધું જ શક્ય છે માણસ માટે તો એ અશક્ય છે પણ ઈશ્વર માટે બધું જ શક્ય છે માણસ માટે તો એ અશક્ય છે પણ ઈશ્વર માટે બધું જ શક્ય છે માણસ માટે તો એ અશક્ય છે પણ ઈશ્વર માટે બધું જ શક્ય છે માણસ માટે તો એ અશક્ય છે

જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારીખ ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓની ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ ભૂંડાઈથી બચાવ આમેન માણસ માટે તો એ અશક્ય છે પણ ઈશ્વર માટે બધું જ શક્ય છે માણસ માટે તો એ અશક્ય છે પણ ઈશ્વર માટે બધું જ શક્ય છે માણસ માટે તો એ અશક્ય છે પણ ઈશ્વર માટે બધું જ શક્ય છે માણસ માટે તો એ અશક્ય છે પણ ઈશ્વર માટે બધું જ શક્ય છે માણસ માટે તો એ અશક્ય છે પણ ઈશ્વર માટે બધું જ શક્ય છે માણસ માટે તો એ અશક્ય છે પણ ઈશ્વર માટે બધું જ શક્ય છે માણસ માટે તો એ અશક્ય છે પણ ઈશ્વર માટે બધું જ શક્ય છે માણસ માટે તો એ અશક્ય છે પણ ઈશ્વર માટે બધું જ શક્ય છે માણસ માટે તો એ અશક્ય છે પણ ઈશ્વર માટે બધું જ શક્ય છે માણસ માટે તો એ અશક્ય છે પણ ઈશ્વર માટે બધું જ શક્ય છે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન ત્રીજો હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર તારું પવિત્રો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓની ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ ભૂંડાઈથી બચાવ આમેન માણસ માટે તો એ અશક્ય છે પણ ઈશ્વર માટે બધું જ શક્ય છે માણસ માટે તો એ અશક્ય છે પણ ઈશ્વર માટે બધું જ શક્ય છે માણસ માટે તો એ અશક્ય છે પણ ઈશ્વર માટે બધું જ શક્ય છે માણસ માટે તો એ અશક્ય છે પણ ઈશ્વર માટે બધું જ શક્ય છે માણસ માટે તો એ અશક્ય છે પણ ઈશ્વર માટે બધું જ શક્ય છે માણસ માટે તો એ અશક્ય છે પણ ઈશ્વર માટે બધું જ શક્ય છે માણસ માટે તો એ અશક્ય છે પણ ઈશ્વર માટે બધું જ શક્ય છે માણસ માટે તો એ અશક્ય છે પણ ઈશ્વર માટે બધું જ શક્ય છે માણસ માટે તો એ અશક્ય છે પણ ઈશ્વર માટે બધું જ શક્ય છે માણસ માટે તો એ અશક્ય છે પણ ઈશ્વર માટે બધું જ શક્ય છે

તેમ તું અમારા અપરાધુનિક ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ ભૂંડાઈથી બચાવ આમેન માણસ માટે તો એ અશક્ય છે પણ ઈશ્વર માટે બધું જ શક્ય છે માણસ માટે તો એ અશક્ય છે પણ ઈશ્વર માટે બધું જ શક્ય છે માણસ માટે તો એ અશક્ય છે પણ ઈશ્વર માટે બધું જ શક્ય છે માણસ માટે તો એ અશક્ય છે પણ ઈશ્વર માટે બધું જ શક્ય છે માણસ માટે તો એ અશક્ય છે પણ ઈશ્વર માટે બધું જ શક્ય છે માણસ માટે તો એ અશક્ય છે પણ ઈશ્વર માટે બધું જ શક્ય છે માણસ માટે તો એ અશક્ય છે પણ ઈશ્વર માટે બધું જ શક્ય છે માણસ માટે તો એ અશક્ય છે પણ ઈશ્વર માટે બધું જ શક્ય છે માણસ માટે તો એ અશક્ય છે પણ ઈશ્વર માટે બધું જ શક્ય છે માણસ માટે તો એ અશક્ય છે પણ ઈશ્વર માટે બધું જ શક્ય છે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગો યુગ આમેન પાંચમો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવો તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓની ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ ભુંડાઈથી બચાવ આમેન માણસ માટે તો એ અશક્ય છે પણ ઈશ્વર માટે બધું જ શક્ય છે માણસ માટે તો એ અશક્ય છે પણ ઈશ્વર માટે બધું જ શક્ય છે માણસ માટે તો એ અશક્ય છે પણ ઈશ્વર માટે બધું જ શક્ય છે માણસ માટે તો એ અશક્ય છે પણ ઈશ્વર માટે બધું જ શક્ય છે માણસ માટે તો એ અશક્ય છે પણ ઈશ્વર માટે બધું જ શક્ય છે માણસ માટે તો એ અશક્ય છે પણ ઈશ્વર માટે બધું જ શક્ય છે માણસ માટે તો એ અશક્ય છે પણ ઈશ્વર માટે બધું જ શક્ય છે માણસ માટે તો એ અશક્ય છે પણ ઈશ્વર માટે બધું જ શક્ય છે માણસ માટે તો એ અશક્ય છે પણ ઈશ્વર માટે બધું જ શક્ય છે માણસ માટે તો એ અશક્ય છે પણ ઈશ્વર માટે બધું જ શક્ય છે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન